કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારી કાર લેવાની હોય તો આ ગાડી તમે લઈ શકો છો સાવ ઓછી કિંમતમાં અને તાત્કાલિક વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ પણ જશે. તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર બધી માહિતી તમને મળી રહેશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ આપણું ફોલો કરી લેજો. તમે જે વિડીયો અંદર કાર જોઈ રહ્યા છો, કાર વેચવાની છે, હ્યુન્ડાઈ કંપનીની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, હ્યુન્ડાઈ કાર વેચવાની છે. બે હજાર અને આઠના મોડલની આ કાર છે. કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડન્ટલ અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. અને ગાડીની અંદર એસી ચાલુ છે, ઇન્ટિરિયર બધું સારું, સડો નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત કાર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો કાર. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. અને ગાડીનું રીપાર્સિંગ પણ કરાવેલું છે, બે હજાર અઠ્યાવીસ સુધી પાર્સિંગ ચાલુ. ટાયરનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં. બે હજાર આઠનું મોડલ, કિંમત નવ્વાણું હજાર કિંમત રાખવામાં આવી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો સુરેન્દ્રનગર અને લીંબડી ગામે જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નેવું એક ત્રેસઠવાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.